આજની રચના છે જિંદગીનો રાઝ અને મનની બાધાઓ. સમજણો થયો મંદિર રોજ જતો હતો. રસ્તે ઉમ્મીદોનું બજાર અને ગામને છેડે મંદિર. વફાદારી મનને લટકી હતી. વિચારોથી અરજી રોજ કરતો, તેને બાધા ગણતો નહીં. ભગવાનને પ્રસાદ ધરતો, બાધા હાથ જોડી માંગતો. ભગવાનને રોજ કહેતો, પણ કાગળ લઈ કલમથી બાધા લખતો નહીં. મંદિરનો પૂજારી રોજ ચિઠ્ઠી વાંચે. જિંદગીનો રાઝ અને મનની બાધાઓ. ગામમાં સંદેશા તરીકે ઓળખાય. સંદેશો મૂકું ભગવાનને, સમાચાર પહોંચે ગામને. મૂર્તિમાં ભગવાન અને પૂજારીમાં માણસ, જાગતો સંદેશ વાહક. મિત્રો, આજની મારી રચના જો તમને ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.